ચોરીના આરોપસર તળાજા શહેરમાં આધેડ વ્યક્તિને ઢોર માર મારવામાં આવ્યો. આજરોજ તારીખ 4/12/2025ના ગુરુવારના સવારના 10 કલાકે વાત કરીએ તો તળાજામાં આવેલ જૈન સમાજના સંઘમાં એક આધેડ વયના વ્યક્તિને ચોરી કરવામાં આવેલ હોય તેવા આરોપ સાથે ઢોર માર મારવામાં આવ્યો હતો. તળાજા શહેરમાં આજે સવારે જૈન સમાજનો એક સંઘ આવ્યો છે, જેમાં આ સંઘનો ઉતારો તળાજા એસટી ડેપો નજીક જૈન દેરાસર ખાતે છે, જ્યાં અહીં મહેમાનો માટે પણ ઉતારા બનાવવામાં આવ્યા હોય અને અહીં એક ઈસમ દ્વારા ચોરી કરવા આવેલ હોય તેવા આરોપ સાથે અહીંની સિક્યુરિટીના યુવાનો દ્વારા આધેડ વયના વ્યક્તિને આડેધડ ઢોર માર મારવામાં આવ્યો હતો. જોકે કાયદો હાથમાં લેવો એ વ્યાજબી કેટલી હદે, આ ચોરી ખરેખર કરી છે કે કેમ, પોલીસને જાણ કેમ ન કરી જેવા સવાલો પણ ઉપસ્થિત થાય છે. આ બનાવમાં કેટલું સત્ય છે એ તો હવે પોલીસ તપાસ બાદ જ જાણવા મળી શકે છે. હાલમાં તો આ યુવાનો દ્વારા ઢોર માર મારવામાં આવ્યો હોય તેવો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે.